દોસ્તો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Jan Avaj Newsમાં. દોસ્તો, આજે આપણે વાત કરવાના છે કે છેલ્લા 24 કલાકમાં 88 તાલુકાઓમાં ગુજરાતમાં વરસાદ નોંધાયો છે. મહત્વનું છે કે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં આજે વરસાદની દે દનાદન શરૂ થઈ ગઈ છે. તો દોસ્તો, સાથે સાથે વાત કરું કે અરબી સમુદ્રમાં જે ટર્ફ બન્યું છે હવે દીવ સુધી પહોંચી ગયું છે અને એને લઈને સમગ્ર ગુજરાતમાં હવે વરસાદ છે યથાવત જોવા મળી રહ્યો છે. અને જ્યાં સૌથી પાછળ આવવાની આશા હતી એવું કચ્છ અને આજે ઉપરનો વિસ્તાર છે ગીર સોમનાથ એ બાજુનો, તો ત્યાં છે આજે સારો એવો વરસાદ પડી ચૂક્યો છે. તો દોસ્તો, મહત્વનું છે કે 2 દિવસમાં હવામાનમાં કંઈક નવા જૂની થવા જઈ રહી છે અને જેના કારણે અમે અપડેટ આપવા આવી રહ્યા છે. તો દોસ્તો, વાત કરીએ તો જેમ હવામાન ગુજરાતનું અત્યારે તમને લાઈવમાં પલટતું જોવા મળી રહ્યું છે, એમ આવતા 2 દિવસમાં પણ હવામાન છે ઘણું જ પલટાઈ જશે. મહત્વનું છે કે આ 2 દિવસ થોડો વરસાદ ઓછો રહેશે, પરંતુ ફરીથી 28 તારીખથી આ વરસાદ છે એ નવા રાઉન્ડમાં સારો એવો ધોધમાર વરસાદ પડશે અને આ વરસાદ છે એ ગુજરાતમાં સાર્વત્રિક રહેશે. મહત્વનું છે કે અત્યારે હજુ પણ અમુક વિસ્તારો એવા છે જ્યાં વાવણી લાયક વરસાદ નથી થયો, પરંતુ મૂંઝાતા નહીં, 28 તારીખ પછી જે વરસાદ થશે એના કારણે સમગ્ર ગુજરાતમાં છે એ વરસાદ છે એ સારો જોવા મળશે. તો દોસ્તો, એ સાથે વાત કરીએ તો હવામાન વિભાગનું પણ એવું કહેવું છે કે આગામી 2 દિવસ દક્ષિણ ગુજરાતનો દરિયો ન ખેડવા છે એ માછીમારોને સૂચવણી કરવામાં આવી છે. મહત્વનું છે કે ત્યાં 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે એવું એમનું કહેવું છે. સેટેલાઇટ વ્યૂથી તમે જોઈ શકો છો અત્યારે કઈ રીતનું જે વાતાવરણ છે એ અરબી સમુદ્રમાં બની ચૂક્યું છે અને એના કારણે સમગ્ર ગુજરાતમાં હાલમાં વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. વાત કરીએ દોસ્તો તો આજની આગાહી પ્રમાણે છોટાઉદેપુર, વડોદરા આજે તમામ જગ્યાએ છે વરસાદ થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને મહત્વનું છે કે અમરેલી, ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ આ તમામ જગ્યાએ પણ વરસાદ છે આજે યથાવત જોવા મળી શકે છે. તો દોસ્તો, સૌથી પહેલા તમને જણાવી દઉં કે છેલ્લા 24 કલાકમાં ક્યાં ક્યાં વરસાદ પડ્યો છે અને સૌથી વધારે વરસાદ ક્યાં પડ્યો છે. તો વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં સૌથી વધારે વરસાદ છે એ જુનાગઢમાં જોવા મળ્યો છે. અને ત્યારબાદ વાત કરીએ દોસ્તો તો જુનાગઢમાં સૌથી વધારે 109 mm વરસાદ જોવા મળ્યો છે. પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર આ બધે ધીમેથી ભારે વરસાદ થોડોક જોવા મળ્યો છે. જ્યારે બીજી બધી વાત કરીએ તો દાહોદ, મહેસાણા, નર્મદા, તાપી, નવસારી, વલસાડ આ બધી જગ્યાએ સારો વરસાદ છે, પરંતુ બોટાદ, આ સાબરકાંઠા અને સુરત આ 3 જગ્યાએ છે એ મીડિયમ વરસાદ પડ્યો છે. એટલે કે આખો દિવસના 1થી 2થી 1-2 ઝાપટા આવી જાય એ રીતના, કારણ કે 2 mm છે એ સુરતમાં છે, 2 mm બોટાદમાં અને 2 mm સાબરકાંઠામાં. હવે સૌથી ઓછો આ 3 જગ્યાએ પડ્યો છે, બાકી બધે એનાથી વધારે વરસાદ છે. અને પહેલા નંબરે જુનાગઢ છે અને બીજા નંબરે કચ્છ છે. આપણે રેગ્યુલર ચોમાસું આવે તો કચ્છમાં સૌથી છેલ્લે વરસાદ હોય, એના બદલે આ વખતે કચ્છમાં આવી ગયો છે અને દ્વારકા અને પોરબંદર છે થોડુંક પાછળ રહી ગયું છે. તો દોસ્તો, આ રીતનો હતો આજનો વરસાદ. હવે આગળ વાત કરીએ તો આવતીકાલે ક્યાં ક્યાં આગાહી કરવામાં આવી છે દોસ્તો? તો આવતીકાલની આગાહી મુજબ બનાસકાંઠા, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી આ તમામ જગ્યાએ છૂટો છવાયો વરસાદ પડશે એવું હવામાન વિભાગનું કહેવું છે. હવામાન વિભાગે જે ભારે વરસાદની ચેતવણી આપી છે એ આ વિસ્તારમાંથી કોઈ પણ જગ્યાએ સારો એવો વરસાદ આવી શકે છે. હાલનું જે વાતાવરણ જોવા મળ્યું છે ત્યારે સુરતમાં અત્યારે ધોધમાર વરસાદ શરૂ છે એવા સમાચાર ત્યાંથી પણ મળી રહ્યા છે. મહત્વનું છે દોસ્તો કે આજની જે આગાહી હતી એ પ્રમાણે આ સમગ્ર દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદ છે અત્યારે જોવા મળ્યો છે. જે હવામાન વિભાગે આગાહી કરી હતી એ મુજબ વરસાદ પણ સારો આવ્યો છે અને સૌરાષ્ટ્રમાં પણ ઘણો સારો વરસાદ પડી ચૂક્યો છે. તો દોસ્તો, હવે જે ઉત્તર ગુજરાતનો ભાગ છે થોડો ઘણો પાછળ છે. છેલ્લા 9 વર્ષની વાત કરીએ તો છેલ્લા 9 વર્ષમાં પહેલી વખત એવું છે કે ઉત્તર ગુજરાત છે એ કચ્છની પાછળ છે. છેલ્લે વરસાદ કચ્છમાં હોય છે, સૌથી ઓછો હોય છે. એના બદલે ઉત્તર ગુજરાતમાં આ વખતના ચોમાસામાં સૌથી ઓછો વરસાદ છે એ જોવા મળ્યો છે. તો દોસ્તો, આ હતા આજના અપડેટ. વિડીયો ગમ્યો હોય તો Like કરો, comment કરો, શેર કરો અને અમારી ચેનલ ઉપર જો નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. Thank you.